જય ભીમ જય સંવિધાન નમો બધાય મિત્રો હું છું જીગ્નેશ રાઠોડ હવે મિત્રો આજે આપણે દુઃખની વાત કરવાની છે જો કે રાજકોટ જિલ્લાનું જે એક પારેવાળા ગામ આવે છે હવે જે પારેવાળા જે ગામ છે ત્યાં એક જોગનાથભાઈ વાદી કરીને છે હવે એ ગરીબ માણસ એટલે કે પેલા મજૂરીનું બધું કરતા હતા લાઇટના એનું બધું કામકાજ કરતા હતા પણ એને કઈ ગંભીર બીમારી આવી ગઈ એટલે અત્યારે જે જોગનાથભાઈ છે તે અત્યારે હાલ અત્યારે ખાટલામાં પડ્યા એટલે બહુ હાલી કે બહુ સાલી કે અને બેસી કહે એવી બધી એમની શરીરની પરિસ્થિતિ છે અને તેમના ઘરના સારા હતા એટલે જોગનાથભાઈ એને સેવા સાકરીનું કરતા અને થોડી ઘણું મજૂરી જ હતા એટલે એમનું ગુજારણ સલાવતા કારણ કે તેમને નાના નાના પણ બાળકો જ છે બરાબર એટલે જે તેમના જોગનાથભાઈના જે વાદી છે તેમના જે પત્ની છે તે એની સેવા સાકરીને બધું કરતા હતા અને બીજો નંબર કે મજૂરીએ જઈ અને આડાહોળું કરી અને એમનું ઘર ગુજારણ સલાવતા હતા પણ કુદરતને કરવું અને જોગનાથભાઈ વાદીના જે ઘરના છે તેને જ પણ એક્સિડન્ટ થઈ ગયું અને ફોર વ્હીલવાળો ભટકાળી અને વીયો ગયો બરાબર એટલે દુઃખની વાત કહેવાય એટલે જે સરકારી હોસ્પિટલમાં સિવિલમાં પણ દાખલ પણ હતા એને લોહીના બાટલાને એવું બધું સડાવ્યું હતું અને અત્યારે હાલ થોડીક હાલત અત્યારે ગંભીર છે અને અત્યારે ઘરેવું હોય અને જો કે અમારે તો જગન્નાથભાઈ વાદીને અમારે અવારનવાર વાત થતી હોય પણ કોઈ દિવસે આવી વાત કરી નથી કે જિગ્નેશભાઈમાં મદદ કરો બરાબર એટલે આજે અત્યારે રાતે બાર વાગે મારામાં ફોન આવ્યો કારણ રાતના બાર વાગ્યા અત્યારે વિડીયો બનાવું છું રાતે બાર વાગ્યાનો મારે આજે ફોન આવ્યો અને જોગનાથભાઈ બધી વાતચીત કરી કે અત્યારે એક કિલો લોટ લઈ અને અમે રોટલા ખાવી છીએ બરાબર અત્યારે બહુ જ હાલત ગંભીર છે અને અત્યારે મરવાની પણ વાત કરે એટલે ટૂંકમાં આપણે કેવીને કે મરવા મજબૂર છે કારણ કે ભાઈએ વાત કરી જોગનાથભાઈએ કે અમે બંને બંને જણા અમે આખો પરિવાર અત્યારે અમે દવા પી જાવી એવી અત્યારે હાલની પરિસ્થિતિ આપણે એ વાત ન કરાય પણ છતાંય આપણે વાત કરવી પડે દુઃખની વાત કહેવાય કારણ કે અત્યારે આખું ઘરે અમે દવા પી જાવી એવી અત્યારે આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે એટલે મારે આ વિડીયો બનાવવાનું ફરજ પડી અને મારે જે દાતારોને કહેવું છે કે આમાં બને એટલે આમાં જોગનાથભાઈ વાદીને મદદ કરો કારણ કે આવા માણસોને ખરેખર દેવામાં કાંઈ વાંધો નથી કારણ કે નાના માણસો છે બરાબર એટલે આમાં બને એટલું ફૂલ નહીં તો ફૂલની પાકડી કારણ કે જોગનાથભાઈ વાદી અને પારિયાવાળા ગામના છે અને વાદી છે એટલે કારણ કે વાદીનું એ અત્યારે વી પચીસ વર્ષથી કરતા નથી બરાબર અને કોઈ જગ્યાએ કાંઈ માંગવા જતા નથી કારણ કે એને માંગવાની ટેવ નથી બરોબર તમે રેકોર્ડિંગમાં સાંભળજો કારણ કે ક્યાંય માંગવા જતા નથી અને બંને જણા અત્યારે હાલ રોતા હોય બરાબર એટલે આપણાથી જે કાંઈ થાય આપણે મદદ કરીશું અને મિત્રો આ વધુમાં વધુ આ વિડીયો શેર કરો કારણ કે જોગનાથભાઈ વાદી છે અને આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી છે અને બંને જણા અત્યારે હાલ ખાટલામાં હોય છે બીમાર છે જોગનાથભાઈ બીમાર છે ઘણા સમયથી અને નાના નાના છોકરા છે અને તેમના ઘરના સાજા હતા પણ એનું એક્સિડન્ટ થઈ ગયું બરાબર તો આ વિડીયો વધુમાં વધુ તમે શેર કરજો અને આના નંબર પણ હું જોગનાથભાઈ વાદીના મૂકું છું જોગનાથભાઈ વાદીનો કોન્ટેક નંબર છે આમાં એનો કોન્ટેક કરી અને જે કોઈને કાંઈ વસ્તુ લઈ દેવી હોય પૈસા નાખવા હોય તો આનો ફોન જોગનાથભાઈનો નંબર મૂકું છું જોગનાથભાઈને ફોન કરી અને જે કાંઈ તમે પૂગો હોય એ તમે એમાં તમ તારા દાન મદદ કરી શકો છો તો મિત્રો આ વધુમાં વધુ વિડીયો શેર કરજો અને આકલ રેકોર્ડિંગ પણ મૂકું છું એ પણ સાંભળજો તો સાંભળો રેકોર્ડિંગ હાલો જય ભીમ જય ભીમ જય ભીમ બોલો બોલો જોગનાથ હું સાહેબ મજા મજા ગયો તમે બોલો અમે હું બોલ્યો સાહેબ થોડો મદદ ની જરૂર હતી સાહેબ હા હા હો છું તમને ફોન માં વાત કરી કે મારા હું તો જો ત્રણ વર્ષ ને ત્રણ વર્ષ ને આપડે ત્રણ વર્ષ ને છઠો મહિનો આલે છે હું તો ખાતલે છુ સાહેબ હા બરોબર બરોબર અને મારા ઘર ના ને એક season થી હું તમને ફોન કરી છું ને લગભગ આ એ તો કર્યો તમે મેં મહિના જેટલા પેલા કર્યો હતો ને આ મહિના થી હવે સાહેબ એના પગ આપડે ઉપર પગ માં થી એની fracture થઇ ગયી હવે સાહેબ હવે બે જણા ખાટ લેશે છોકરા સાહેબ છે નાના પાંચ પાંચ સાત સાત વરસના છે બરોબર હવે સાહેબ અત્યારે દવા પી બેઠો છું અને થોડી મદદની જરૂર છે સાહેબ તો આપણે મદદની જરૂર હોય તો આપડા video મુકવો છે. આ એ video મુકવો છે ને કંઈક તમારા તરફથી સાહેબ હોય તો

ત્રણ નિંદવામાં આમાં જાતી એમાંય એક્સિડેન્ટ થયો જો આ ઈ ખાટ લે સાહેબ હું ખાટ લે હવે છોકરા એક છોકરી મોટી રે નવ વર્ષ બીજી છ વર્ષે છોકરો એક છે સંતાન મા એ સાહેબ પાંચ છે હવે અમારો પોઝિશન ને હું કરું મારે કાઈ વાંધો નઈ તમે છે ને એક તમારા ઘરનો એક વિડીયો બનાખ્યો હા તમે આમ ઉભા થયા છો હા ઉભો થયો આમ હાલી હકુ છું સાહેબ હાલવા ની ટેવ તો ગમે તે લોકો ને મારે નથી ભગંદર નું operation કર્યું મોટે પાયે હા તો મને ખબર છે એટલે આમાં હાલી શકું બેહી શકું આપણે એક બેહતો નથી સાહેબ મારતી બરોબર બરોબર બરાબર તો મને આવો પ્રેમ આવી ઉમંગ ને આવો ભાવ જાગ્યો અને મનસુખ ભાઈ ને ખાલી રામ રામ કરવા તમે ખબર આપડે વાત થઈ તી વા આયીરો તમે રીક્ષા માં ને મળવા માટે તમે રીક્ષા માં સુતા સુતા મને ખબર છે ને તમે મને કીધું બરાબર હવે આ પોઝિશન સાહેબ હવે તમારા દર્શન ક્યારે થાય ઈશ્વર પરમાત્મા ને ખબર કદાચે હા બરાબર બરાબર મારો અવાજ આવે છે ને આગળ સોમનાથ હાજી મારો અવાજ કઉ છું સરખો આવે છે ને કઉ છું ત્યાં આગળ પૂરે પૂરો હા બરાબર બરાબર બોલો બોલો હાલો તો સાહેબ હવે મારે

ખાલી એક ફોન સિવાય કોઈ વસ્તુ નથી મારી તો તમારો આ નંબર નાખ્યો તમને ફોન કરશે બીજું તો શું કરશું આપણે આમાં જો હું સવારે એક કિલો લોટ લઈ જઈશ એક કિલો લોટ ચાલીસ રૂપિયા લોટ આવે એ લોટ લઈને મેં ત્રણ બાળકો નો પૂરો કરું છું સાહેબ બરાબર કારણ કે તમે ઓલો વાજીનો ધંધો કરતા નથી હવે, કે કોઈ વસ્તુ નહિ વી વર્ષથી બંધન થઈ ગઈ તમને વાત નથી કરી મારે ધંધા સાહેબ પેલા થાંભલા માં જતો મને પૈસા આવતા સાહેબ મારો ઘર ગાડું મારે બિંદાસ મારે સુખી ખાલી રોટલો ખાઈ નો આરામ કરતો પણ સાહેબ હવે જો ત્રણ તો મને ખાટલે ભાઈ ને એક ઈ અત્યારે ખાટલે હવે હું હાલી હકુ સાહેબ પણ મારે બેહાતો નથી બરાબર બરાબર કોઈ મનસુખ ભાઈ ને મને કીધું કે મનસુખ ભાઈ ના દર્શન કરો હાથ ઉપર રીક્ષા CNG ઓછી પાસે ના કરી ને પંદરસો રૂપિયા કરી ને રામ રામ કરવા ખાલી એને દર્શન કરવા જ હું એને ગામ માં ગયો હા બરાબર બરાબર અને તમને સાહેબ મેં કીધું તું સાહેબ ક્યારે જીવતા ની માયા હશે તમારા દર્શન કરવા હું આવીશ આમાં હું આણે થી આનંદ થી સાચી વાત છે સાચી વાત હવે સાહેબ મારે આવી કેપસિટી હવે હાલમાં રયોને હવે આમાં 1 કિલો લોટ મંગાવ્યો સાહેબ ચાલીસ રૂપિયા 1 કિલો કિલો લોટ ઉપર અતારે 500 રોટલા બનાયા ને હવે અઢીસો લોટ મારા ઘરે પડ્યો સાહેબ અત્યારે અત્યારે તમારા હવે કઉ શું કેમ કઉ શું હા એટલે અહીંયા આપડે હાથર થી ઉપર થી ફ્રેક્ચર થઇ ગયું છે હવે હલાતો નથી એને પેસા પાણી કરવા આવ્યું તો મારે એનો ખંભો પકડ્યો તો એ હું જાઉં એક તો હું ગાડી કઈ ભટકાણી થઈ તમારા ગંદા ને આ ફોર વ્હીલ સાહેબ હતા ફોર wheel કોક ઉડાડીને વયા ગયા હવે નબળા માણ ને કોણ ધ્યાન દેશે પછી તમે મને તમે ફોન કર્યો તો ઓલું કે ફરિયાદ નો ને બધું દવાખાનામાં પછી થયું હતું દવાખાના નથી એને કોઈ ધ્યાન નથી દીધું સાહેબ

બરાબર અને બીજા આપડે એને નામ તો બીજું હશે વિકી હશે પણ એ બાહુબલી થી ઓળખાય બે બાટલા લોહી એ દીધા હતા જુનાગઢ હતા માં તોય પણ લોહી મને વાંચ્યા રાજકોટ થી મળી ગયું એની કૃપા થી સાહેબ પોપટભાઈ જીજરીયા એક બાટલો એ દેવરાજ ત્રણ બાટલા મારે પૂરો કરી ને મારે અત્યારે સાહેબ હું હું ખાઉં છું સાહેબ

બેટી રામપુરા નું પાર્યાવાળા તાલુકો તાલુકો જીલ્લો રાજકોટ તાલુકો જીલ્લો રાજકોટ ને બેટી પાર્યાવાળા ગામ અને જોગનાથભાઈ વાદી જોગનાથભાઈ વાદી હા બરોબર બરાબર જોગનાથભાઈ વાદી વાદી નો વીસ વર્ષ થી ધંધો મુકી દીધેલો છે ઈ પચી વર્ષ છે સાહેબ એ પચી વર્ષ ધંધો મુકી દીધેલો છે અને અત્યારે ક્યાંય કોઈ વસ્તુ અત્યારે ક્યાં જાતા નથી મેં કદાચ કાય માંગવા કોઈ વસ્તુ ક્યાં જતા નથી બરોબર કારણ કે પરિસ્થિતિ હાલવાની છે નહીં બરોબર હા કોઈ માંગવા ને માંગવા ન જાતા કોઈ હું મજૂરી જાતો થાંભલા માં હાલું છું સાહેબ થાંભલા આપડે જે ખોદીએ ને હા તમે માંગવા નતા જતા પણ તમે મજુરી એ પણ અત્યારે તમારું શરીર સાવ ફેલ થઇ ગયું છે જાહોલ થઇ ગયું છે બરોબર તમે હાલી શકો એમ શોવો નહિ અને બેસી શકો એમ શોવો નહિ અને તમારા ઘરના જે હતા બધી તમારી સેવા સાકારી કરતા હતા એ બેન ને કથડાઈ માંડી છે તો એનું accident થયું

હા બરાબર અને સંતાન માં તમારે એમ મારા સંતાન માં બે દીકરી ને એક દીકરો ઈ દીકરી છે હાફ ને 9 વર્ષ ની દીકરો છે 84 દીકરો કેટલા વર્ષ નો છે 5 વર્ષ બરાબર આતરે ભણે છે કે આંગણવાડી માં છે આજો સાહેબ 7 વર્ષ પછી બી હે ને બરાબર અને તમાર છોકરીઓ છોકરીઓ બે છે હાફ ને 9 તો તો હજી ઉમરે હજી નાની છે ને તમારી

કાઈ વાંધો ન લે તમારું વિડિયો મૂકું છું તમારો નંબર એ નાખું છું તમને ફોન કરીશ ને તમને મદદ મળી જશે બરોબર આવે છે સાહેબ આતાર આતાર મારે ઘરે સાહેબ કિલો રોટ એ સળ પડી એ કાઈ ઉપાધી ન કરો એ તમારો હમણો વિડિયો ચડાવી ને હું અને તમારો નંબર એ નાખું છું તમારા ફોન આવશે બરોબર ભલે આટલો આત્મકોક કરો સાહેબ આ થોડું ધ્યાન દયો તો નબળો વ્યક્તિ છે સાહેબ હું તમારા દર્શન કરવા જ માંગું છું પેલા તો ના ના કઈ વાંધો જગનાથભાઈ હાલો હું તમારો વિડિયો ચડાવું ચાલો ભલે તમારો ખુબ ખુબ આભાર સાહેબ અત્યારે મારે બે જણા બે માણસ બેઠા ને બે જણા બેઠા બેઠા આમ આમ છે ના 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 એ કઈ ઉપાધિ નો કરો એ તમારે તમ થઈ જાય હાલો બે જણા ને પ્રેમ છે ઘણો બે જણા ને આમો પ્રેમ છે પણ અમે ઓલી દુઃખ મારો જ નથી જોયું હકી હું એનું દુઃખ નથી જોયું સાહેબ હા ના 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 એ કાય ઉપાધિ નો કરો એ બધું સારું થઈ જાય.

આપડે ઓલું નીદ્વાન કોક છૂટક માં જાત નું ભી ત્રણસો સાડા ત્રણસો રૂપિયા માં એમાં આવડી આઈ પડી હવે મારે શું કરવું કઈ આપડે છે ને તમે ઉપાડી નાં કરો બને એટલું કાલે આપડે તમને કરાવી દઈએ બરોબર આટલો સાહેબ તમે કરો તો તમારો બાપા આભાર ના ભાઈ આભાર એમાં શું હોય બરોબર તમે તાર આપડે તો આ બધું ખુબ આભાર સાહેબ હું હવે તો હવે તો હવે એમ થાય કે બે જણા સુતા હોય તો આમ કરી ને દવા પીએ ના ભાઈ ના એવું કઈ નો કરવાનું હોય હું કરો સાહેબ હવે પરજા આમો મારે એક કિલો ચાલીસ રૂપિયા કિલો લોટ હું ને આવું ખાવા છું એક કિલો લોટ એક કિલો લોટ લઇ સાહેબ નો ખાવતો તો મારા દીકરા ને મારી વાત સાંભળો તમે સવાર માં એ તમારી બધી વ્યવસ્થા થઈ જાય બરોબર ટેન્શન નો લેતા કઈ હવે તો હવે તો બે જણા આમ બેટા પડે કે હવે એક કામ કરીએ મગર ચાહે તો સમજો પરિવાર મરી જાય ને ચાહે બે જણા દવા પી લઈએ ના ભાઈ ના લોકનાથ ભાઈ એવું કઈ નો કરાય, તમારે તો તમતમારે છે ને સવાર બધી વસ્તુ આવી જાય બીજું શું તમે બરોબર business by business શું કરો બાપા હવે તો દુઃખ હવે કોઈ રીતે ના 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 એ તમારે છે ને એ કાલે આપડે ઓલા દુકાન વાળો હશે ને તમારા ગામ માં હા એ દુકાન હા એ દુકાન વાળા એ વાત કરી લઈશ બરોબર ને થઇ કાલે બરોબર

કાઈ વાંધો નઈ તમે તારે છે ને આપડે કરિયાણા નું કાલે આપડે થઈ જાય બરોબર હું તમને સવાર માં ફોન કરી હાલો ભલે ભલે આપડે જરા ધ્યાન દેજો મદદ રૂપી બનજો સાહેબ એ ભલે ભલે કઈ વાંધો નઈ તમે તારે નો કરતા હો થઇ જાય તમે તારે હવે તો આમ કરીએ હવે તો આપડે બીજો રસ્તો વિચારવા નો બેસી જવાનું આમ બેઠા બેઠા વિચારીએ છીએ કે ના ના ભાઈ ના એવું કઈ નો કરતા તમે તારે એ બધું થોડું ધીમે ધીમે હારું થઇ જાય બરોબર આમાં હું છે સુખ દુખ આવા રાખે આમાં હું છે દવા એવું કઈ પીવાનું નો હોય બધા દિવસો હરખા નો હોય એમાં તો જીગ્નેશ આગળ વાત કરી ને એમાં તો હારો વારો વ્યક્તિ નથી ના ના મને ખબર છે ને તમારી મને ખબર છે આપડે ફોન માં વાત થઇ તી કે ભાઈ ને પણ હવે શું કરું હવે સાહેબ છોકરીનો કોઈ બાપ નથી રહેતો કઈ વાંધો નહિ તમારે અત્યારે કઈ ઉપાડી નો કરો ટેન્શન નો લ્યો અને કઈ અવળા વિચાર નો લાવતા તમે સુઈ જાઓ તમ તમારે કાલે તમે તમારે અમારે થી જેટલી મદદ થાય ને ભાઈ